નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
ઓડિશાના ગંજામ જિલ્લાના ઋષિકુલ્યા દરિયાઈ તટ પર હાલમાં અદ્ભુત નજારો જોવા મળ્યો છે. લગભગ ત્રણ લાખ ઓલિવ રિડલે કાચબા નવ હજાર કિલોમીટરનું અંતર કાપીને ઓડિશાના સમુદ્રી તટ પર પહોંચ્યા છે અને તેમણે પાંચ કરોડ પાંચ લાખથી વધારે ઈંડા આપ્યા છે. કાચબા પોતાના વાર્ષિક સામૂહિક રહેઠાણ નિર્માણ માટે દર વર્ષે ઓડિશાના તટ પર પહોંચે છે, જેમને અરીબાડાના નામથી ઓળખવામાં આવે છે. ઓલિવ રિડલે કાચબા દર વર્ષે ફેબ્રુઆરી અને માર્ચની વચ્ચે લાખોની સંખ્યામાં આવે છે. સમુદ્ર તટની સોનેરી રેત પર આ કાચબાએ ઠેકઠેકાણે ઘર બનાવ્યા છે અને પોતાની આગામી પેઢીને જન્મ આપવા માટે પાંચ કરોડ પાંચ લાખ ઈંડા આપ્યા છે. આ વર્ષે પણ ફેબ્રુઆરીના પહેલા અઠવાડિયાથી ઓલિવ રિડલે કાચબા મોટી સંખ્યામાં ઘર બનાવવાનું શરૂ કરી દીધું છે. આ પ્રક્રિયા હજુ પણ ચાલુ છે. કાચબાની સુરક્ષાને જોતા ઓડિશા સરકારે એક નવેમ્બરથી એકત્રીસ મે સુધી આ વિસ્તારમાં માછલી પકડવાની ગતિવિધિઓ પર પ્રતિબંધ લગાવી દીધો છે. ઓલિવ રિડલે કાચબા સમુદ્રી પરિસ્થિતિક તંત્રનો મહત્વનો ભાગ છે. આ સમુદ્રી જીવનને સંતુલન બનાવી રાખવામાં મદદ કરે છે, પણ જળ પ્રદૂષણ અને ગેરકાયદેસર શિકારના કારણે તેમની સંખ્યા ઝડપથી ઘટી રહી છે. ઓડિશાના પર્યાવરણ, વન અને જળવાયુ પરિવર્તન મંત્રી ગણેશ રામસિંહ ખૂંટિયાએ કહ્યું કે ઓલિવ રિડલે ટર્ટલનું ઓડિશામાં આવવું એક સારા સંકેત છે. આ વર્ષે લગભગ બે લાખથી વધારે કાચબા સમુદ્રી તટ પર પહોંચે છે. વન વિભાગે કાચબાની સુરક્ષા માટે બે હજારથી વધારે કર્મચારીઓને તૈનાત કર્યા છે. અમે કેટલીય જગ્યાને આ ફિશિંગ ઝોન જાહેર કર્યો છે અને કેટલીક જગ્યાને નો ફિશિંગ ઝોન જાહેર કર્યો છે, જેથી કાચબાની સુરક્ષા કરી શકાય. ઈંડાની સુરક્ષા માટે ઋષિકુલ્યા દરિયાઈ તટને પચાસ ભાગમાં વહેંચવામાં આવ્યો છે. બસોથી વધારે વન વિભાગના કર્મચારીઓ અને સ્વયંસેવકો આ કામમાં લાગેલા છે. આ ઉપરાંત જંગલી કૂતરા, શિયાળ અને શિકારીઓને રોકવા માટે દરિયાઈ તટને ચારે તરફથી ઘેરી લીધો છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.